માવઠાથી થયેલા નુકસાનીની સરકારી સમીક્ષા બેઠકો શરૂ. કૃષિમંત્રી જીતુ વાઘાણી સિહોરમાં તો વેકરિયા પહોંચ્યા સાવરકુંડલા. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ સિહોરમાં અધિકારીઓ સાથે બેઠક કરી છે. બેઠક બાદ જીતુ વાઘાણી ખેતરોમાં નુકસાનીનું જાત નિરીક્ષણ કરવા પહોંચ્યા. જીતુ વાઘાણી સાથે ખેતરોની મુલાકાતે પહોંચ્યું abpasmita. નુકસાનીનું રાહત પેકેજ સત્વરે જાહેર થાય તેવા પ્રયાસ તેજ. રાજ્યમંત્રી કૌશિક વેકરિયા સાવરકુંડલા તાલુકામાં પહોંચ્યા છે. સાવરકુંડલા ખાતે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી. જાબાડ અને જાબાડ ગામે ખેતરોમાં જઈને ખેતીપાકની નુકસાનીનું નિરીક્ષણ તેમણે કર્યું છે. બેઠક બાદ અધિકારીઓ સાથે જાત નિરીક્ષણમાં તપાસમાં પહોંચ્યા. તો સાવરકુંડલા સાથે સાવરકુંડલામાં અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કૌશિક વેકરિયા, રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ બેઠક યોજી. એટલું જ નહીં, જીતુ વાઘાણી પણ ખેતરોમાં નુકસાનીનું જાત નિરીક્ષણ માટે કરવા માટે પહોંચ્યા.
ગુજરાત છે ત્યાં જે કમોસમી માવઠું થયું છે તેના કારણે ખૂબ જ વ્યાપક નુકસાન ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર મહુવા, તળાજા તેમજ જે સિહોર પંથક આવેલો છે કે જ્યાં ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડે તે પ્રકારની પરિસ્થિતિ થઈ છે. હાલ રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તે સિહોર તાલુકાના જે પ્રભાવિત થયેલા ગામો છે ત્યાં પહોંચ્યા છે. આપણે જીતુભાઈ સાથે વાત કરશું. જીતુભાઈ, કેવા પ્રકારનું ખેડૂતોને મદદ કરવા માટેનું હાલ સરકાર છે તેમના દ્વારા આયોજન કરાયું છે?
કમોસમી વરસાદ આવતાની સાથે મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક બધા જ મંત્રીશ્રીઓને, ડેપ્યુટી સીએમ ભાઈ હર્ષભાઈ વગેરેની સાથે ચર્ચાઓ કરી અને તાત્કાલિક જે પ્રભાવિત જિલ્લાઓ જ્યાં વધારે વરસાદ છે ત્યાં મંત્રીશ્રીઓને પહોંચવા માટેની સૂચનાઓ આપી. ભાવનગર જિલ્લામાં હું આજે શિહોરમાં પ્રતિકાત્મક રીતે એક ગામમાં જઈને પણ, ખેતરમાં જઈને પણ, એ ખેડૂતને મળીને પણ એ કપાસ હોય, ડુંગળી હોય, મગફળી હોય, અન્ય પાક હોય, ફળફળાદી હોય, આ બધાને અત્યારે અને ભવિષ્યમાં શું નુકસાન થનાર છે, અત્યારે કઈ મુશ્કેલી છે, એ સમગ્ર વહીવટી તંત્રને લઈને અમે નીકળ્યા છીએ. એનો રિવ્યૂ કરીશું અને જ્યારે કુદરત ઉઠી છે ત્યારે સરકાર તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખૂબ સંવેદનાથી તમામ પ્રશ્નોને લઈ રહી છે, ત્યારે ખેડૂતોને આ પ્રકારે મુશ્કેલી ઊભી થઈ છે ત્યારે એને સધિયારો આપવા, એને ફરી બેઠો કરવા, આ બધી બાબતોમાં માનસિક રીતે પણ ભાંગી પડતા હોય છે, ત્યારે એમને સધિયારો આપીને કુદરત ઉઠતી હોય છે ત્યારે એ મુશ્કેલીઓ ખૂબ હોય છે, હું સમજુ છું. ત્યારે એમની બાજુમાં રહીને એને કેવી રીતે શું ઉપયોગી થઈ શકાય એનો ક્યાસ કાઢીને માનનીય મુખ્યમંત્રીશ્રીને રિપોર્ટ અને માનનીય મુખ્યમંત્રીશ્રી તમામ જિલ્લાઓ, અમે હાલાકી બે ત્રણ તાલુકામાં અને અમુક જિલ્લાઓમાં ત્યાં નીકળ્યા છીએ, પણ મંત્રીશ્રીઓ સાથે, ધારાસભ્યો સાથે, અધિકારીઓ સાથે, એમપીશ્રી સાથે માનનીય મુખ્યમંત્રીશ્રી સતત સંપર્કમાં છે. રિયલ ટાઈમ મોનિટરિંગ કે આપણો અમારો જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી પણ એ લઈ રહ્યા છે, અહેવાલો પ્રાથમિક લઈ રહ્યા છે અને સમગ્ર રાજ્યનો તાગ એ માનનીય મુખ્યમંત્રીશ્રી અત્યારે મેળવી રહ્યા છે. પણ હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ કુદરત જ્યારે રૂઠી છે ત્યારે આપણે સૌ સાથે મળીને સકારાત્મક રીતે પુનઃ બેઠા થઈ એના માટે સરકાર એ ચિંતિત છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને તમામ અહેવાલો આવ્યા બાદ જે કાંઈ થઈ શકે એ અમે ખેડૂતો માટે જેટલી પણ એને ઊભો કરવા માટે થઈને, એને સધિયારો આપવા માટે થઈને જે પ્રયાસો કરવા પડે સરકાર કરશે.
જીતુભાઈ, જે પ્રમાણે ખેડૂત છે ચાર મહિના મહેનત કરતો હોય છે, પરંતુ જે અંતિમ સમય છે તેમાં જે પ્રમાણે કુદરત રૂઠી છે અને કમોસમી માવઠું થયું છે તેના કારણે વ્યાપક નુકસાન થયું છે. પરંતુ જો હવે પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોનું જે સોએ સો ટકા છે તે નુકસાની થવા પામી હોય તે પ્રકારના દ્રશ્યો ભાવનગર જિલ્લામાંથી જોવા મળી રહ્યા છે. ન માત્ર તેત્રીસ ટકા કે પચાસ ટકા ખેડૂતોને સહાય પૂરી કરવાથી બેઠો થઈ શકે છે, તો એની માટે કેવું આયોજન થવું જોઈએ જીતુભાઈ?
તમામ અહેવાલો મગાવી રહ્યા છે, મુખ્યમંત્રીશ્રી ડાયરેક્ટ મોનિટરિંગ કરી રહ્યા છે.
જી હા, આ હતા જે રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી કે જેઓ આજે તળાજા, મહુવા તેમજ આજે સિહોર તાલુકાના જે ગ્રામ્ય પંથકો આવેલા છે કે જ્યાં જે ગામો પ્રભાવિત થયા છે, જે પ્રમાણે કમોસમી માવઠું વરસ્યું છે તેના કારણે અનેક ખેતરો ધોવાયા છે અને ખાસ કરીને જે જણસો ધોવાય છે તેના કારણે ખેડૂત કેવી રીતના બેઠો થઈ શકે અને ખેડૂતોને કેવા પ્રકારે મદદ છે તે કરી શકાય તે પ્રકારના તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે. અને આજે કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તેઓ ત્રણ તાલુકાની અંદર ફરી અને આજે સમગ્ર પરિસ્થિતિ છે તેમનો તાગ મેળવશે અને હાલ સિહોર ખાતેથી તેઓ વિવિધ તાલુકા અને ગ્રામ્ય પંથકની મુલાકાત લઈ અને જે પ્રમાણે નુકસાન થયું છે તેનો સર્વે કરી અને આગામી સમયમાં ખેડૂતોને કયા પ્રકારે વહેલી તકે મદદ કરી શકાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Sihor, Bhavnagar.